નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં લોકભાગીદારી દ્વારા સ્વચ્છ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મામલેદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, કલ્પેશ પટેલ સહિત ગ્રામજનો જોડાયા હતા અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. આજે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ગડખોલ મુકામે ગ્રામ પંચાયત વિસ્તાર તેમજ આખા અંકલેશ્વર તાલુકામાં ગ્રામ પંચાયત વિસ્તારમાં પંદર દિવસનું જે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ છે અને એ સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપના માધ્યમથી જણાવું છું કે દરેક નાગરિક પોતાના ઘર, ગામ, શહેરને ચોખ્ખું રાખે અને સ્વચ્છતા નું અભિયાન સંપૂર્ણપણે સ્વચ્છ રહે તેમજ વૃક્ષારોપણ પણ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.